નમસ્કાર મિત્રો, આજે આ દુશ્મન મહાસરદાર કે જે પેલા પચાસ કબીલાના સરદારોમાંથી એક સરદારને ઉપાડી જવાની આજે એણે પેલા તાંત્રિક બાબા સામે વચન આપ્યું છે અને પછી હવે તે આ મહાસરદારના કબીલા તરફ આવી રહ્યો છે. ત્યારે આ બાજુ ગાંગીએ પણ બધી યોજના બનાવી નાખી છે અને પછી તો તેણે આ પચાસ સરદારોનું એક જૂથ બનાવ્યું છે અને એ પચાસ સરદારોના જેટલા પણ સિપાહીઓ છે એ બધાને ચારે બાજુ પહેરેદારી કરવામાં લગાવી દીધા છે. અને હવે આ દુશ્મન મહાસરદાર ત્યાં આવે છે અને આવીને જુએ છે તો આ પરિસ્થિતિ જાણી અને તે સમજી જાય છે કે નક્કી આ કબીલામાં કોઈક તો એવું વ્યક્તિ છે કે જેને આ બધી ખબર પડી જાય છે કે મારે આગળની રણનીતિ શું બનાવવાની છે અને આ વખતે હું આ પચાસમાંથી એકાદ સરદારને ઉપાડી જવાનો હતો અને આ વાત કોઈ બીજું તો જાણતું ન હતું, એમ છતાં આ કબીલાના માણસોને કેવી રીતે ખબર પડી અને એમણે આટલું મોટું ષડયંત્ર મને પકડવા માટે રચ્યું છે, પરંતુ એમને ખબર નથી કે હું કોણ છું. અરે મને તાંત્રિક બાબાએ એવી એવી વિદ્યાઓ અને એવી શક્તિઓ આપી છે ને કે હું તેનો ઉપયોગ કરી અને એકાદ સરદારને તો ઉપાડી જવાનો છું. આમ આટલો વિચાર કરી અને તે આ કબીલાની અંદર પ્રવેશ કરે છે અને ઝાડીઓની વચ્ચેથી સંતાતો સંતાતો આ દુશ્મન મહાસરદાર કબીલાના મધ્ય ભાગ સુધી તો પહોંચી ગયો છે. અને હવે આ બાજુ ગાંગી પણ ત્યાં હાજર છે અને તે કહે છે કે સરદારો, ડરવાની કોઈ જરૂર નથી અને દુશ્મન જો અહીંયા આવી અને તમારા પચાસમાંથી એકાદને પણ ઉપાડી જશે ને તો આ ગાંગી આજે તેને એવી સજા આપશે કે એણે એના જીવનમાં ક્યારેય એવી સજા જોઈ પણ નહીં હોય. આમ હજુ તો ગાંગી વાત કરી રહી છે ત્યાં તો પેલો દુશ્મન મહાસરદાર એક ઝાડીઓની પાછળથી નીકળે છે અને તેની ચારે બાજુ વંટોળ પેદા કરે છે અને વંટોળ એટલો ભયંકર હોય છે કે ચારે બાજુ ધૂળની ડમરીઓ ઉડી રહી છે. અને પછી તે ચાલતો ચાલતો આ સરદારની આ પચાસ સરદારોની પાસે આવી રહ્યો છે. ત્યાં તો દૂરથી એ કબીલાના મહાસરદારે ગાંગીને કહ્યું કે ગાંગી, જો તો ખરા પેલો કેટલો ભયાનક વંટોળ આવી રહ્યો છે. ત્યારે આ વંટોળ જોતાની સાથે જ ગાંગી સમજી ગઈ કે આ કોઈ સાધારણ વંટોળ નથી, લાગે છે કે પેલો દુશ્મન મહાસરદાર આવી ગયો છે. અને પછી ગાંગી મહાસરદારને કહેવા લાગી કે સરદાર, આ તો દુશ્મન આવ્યો છે, પરંતુ તમે ચિંતા નહીં કરતા, આજે હું એને કેવો સબક શીખવાડું છું ને એ ખાલી તમે તમારી આંખોથી જુઓ. અને આમ આ બાજુ પેલો દુશ્મન વંટોળમાં ચાલતો ચાલતો આવે છે અને જ્યાં આ પચાસ સરદારોની ટુકડી ઊભી હોય છે તેમની પાસે આવે છે અને એ વંટોળમાંથી ખળખળ દાંત કાઢી અને તે હસે છે અને હસતા હસતા એટલું કહે છે કે સરદારો, તમને એમ ખબર પડી ગઈ છે કે આજે હું તમારા પચાસમાંથી એકાદ સરદારને ઉપાડી જવાનો છું, પરંતુ તમે એના માટે આ તુચ્છ સિપાહીઓની ટુકડીઓ લગાવી છે, પરંતુ એ સિપાહીઓને કહો તો ખરા કે તેઓ અંદર આવી અને મને પકડીને બહાર તો કાઢે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ પચાસ સરદારો કહેવા લાગ્યા કે સિપાહીઓ, આ વંટોળમાં જે કોઈ પણ માણસ બોલી રહ્યો છે ને એને પકડી અને અમારી સામે લાવો. ત્યારે ઘણા બધા સિપાહીઓ ત્યાંથી દોડી અને આ વંટોળમાં પ્રવેશ કરવા જાય છે અને જેવા વંટોળના પવનને અડે છે એની સાથે તો તે હવામાં ઉછળે છે અને ઉછળી અને દૂર દૂર કોઈ ઝાડ ઉપર જઈને પડે છે, તો કોઈ કૂબા ઉપર જઈને પડે છે, તો કોઈ આ પચાસ કબીલાના જે સરદારો છે એમના ટોળામાં જઈને પડે છે. અને આ ઘટના થતાની સાથે જ પેલા પચાસે પચાસ કબીલાના સરદારો ગભરાણા અને આ બાજુ આ દુશ્મન ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે સરદારો, તમારા કદાચ આ પચાસ હજાર સિપાહીઓ છે એની જગ્યાએ કદાચ પચાસ લાખ સિપાહીઓ હોત ને તો પણ તેઓ મારો વાળ પણ વાંકો નહીં કરી શકે, તેઓ મારું મોઢું પણ નહીં જોઈ શકે કે તમારો દુશ્મન કોણ છે. અને હા, સૌથી મુખ્ય વાત તો એ છે કે હવે મેં એક નિર્ણય કર્યો છે, હવે પછી હું તમારા કબીલાના સિપાહીઓ અને જે માણસો છે ને એમને હું નહીં મારું, પરંતુ હવે મારો ઈરાદો એવો છે કે દર મહિને એકવાર તમારા જે પચાસ કબીલા છે ને એ પચાસ કબીલાના એક એક સરદારને હું ઉપાડી જઈશ અને પછી આ બધા જ કબીલા ઉપર હું એક જ માણસ આવીને રાજ કરીશ. ત્યારે પેલા મહાસરદાર ત્યાં આવે છે અને આવી અને કહેવા લાગ્યા કે કોણ છે તું અને તારામાં હિંમત હોય તો તું સામે કેમ નથી આવતો? ત્યારે તે કહેવા લાગ્યો કે હે મહાસરદાર, જ્યારે મારો સમય આવશે ને ત્યારે હું તમારી સમક્ષ તો આવવાનો જ છું, કારણ કે તમારા બધાના ઉપર રાજ હું કરવાનો છું, પરંતુ અત્યારે તમારા એક સરદારને લેતો જાઉં છું અને એના બદલામાં હવે આ ઓગણપચાસ સરદારો વધશે અને એક કબીલાની જે વસ્તી વધે ને એને આ ઓગણપચાસ કબીલામાં વહેંચી નાખજો. આમ કહીને તે હસવા લાગ્યો. ત્યાં તો ગાંગી કહેવા લાગી કે દુષ્ટ માણસ, તને હું ઓળખી ગઈ છું અને તારું નામ પણ મેં આ માણસોની સમક્ષ રજૂ કરી નાખ્યું છે. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે જ્યારે તું આ પચાસ સરદારોમાંથી એક સરદારને ઉપાડી જવાની વાત કરતો હતો ને એ વાત પણ મેં જ આ કબીલામાં જાહેર કરી છે અને આજે તારી જિંદગીનો છેલ્લો દિવસ છે અને આ સમગ્ર માણસોને ખબર છે કે તું કોણ છે. ત્યારે પેલો માણસ હસતો હસતો બંધ થઈ ગયો અને કહેવા લાગ્યો કે એમ વાત છે તો બોલ, મારું નામ શું છે? ત્યાં તો મહાસરદાર બોલી ઉઠ્યા કે તું બીજો કોઈ નહીં પરંતુ વર્ષો પહેલાં જે આપણા જે એંસી કબીલામાંથી બે ભાગ પડ્યા હતા એમાં પચાસ કબીલાનો હું મહાસરદાર અને જે ત્રીસ દુષ્ટ કબીલાઓ છે કે જે પાખંડથી ભરેલા છે એમનો મહાસરદાર તું પોતે જ છે. અને ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ વંટોળ રોકાઈ ગયો અને વંટોળ રોકાણો અને પેલો મહાસરદાર બહાર આવે છે અને બહાર આવીને કહેવા લાગ્યો કે મહાસરદાર, તમે મને પહેલી વાર ઓળખી ગયા છો, પરંતુ તમને એ ખબર છે કે આ બધું હું કેવી રીતે કરી શકું છું? અરે આ તો કોઈ માયાવી શક્તિ પણ ના કરી શકે એવા કામ હું કરું છું અને તમને એ પણ નથી ખબર પડતી કે હું કેવી રીતે માણસને લઈને ચાલ્યો જાઉં છું. ત્યારે મહાસરદાર કહેવા લાગ્યા કે એ પણ ખબર છે કે તું એક તાંત્રિક બાબાની સાથે મળી અને એની પાસેથી આ બધી વિદ્યાઓ તું જાણ્યો છે, પરંતુ આજે તને કોઈ સરદાર લઈ જવા નહીં મળે, એના બદલામાં આજે તારું મોત તને મળશે. ત્યારે તેને ગુસ્સો આવ્યો અને તે ચાલતો ચાલતો આજે પચાસ કબીલાના સરદારોનું જે ટોળું હતું એ ટોળામાંથી એક સરદારનો હાથ પકડે છે અને હાથ પકડી અને પાછો તે વંટોળ પ્રગટ કરીને ચાલવા લાગ્યો અને કહે છે કે મહાસરદાર, તમારામાં એટલી ત્રેવડ હોય ને તો ચાલો મને રોકીને દેખાડો, નહીતર આ તમારો એક સરદાર તો હવે ગયો. ત્યારે બીજા ઘણા બધા સરદારો કે જેમના ડોળા ફાટી ગયા અને તે ગાંગીને કહેવા લાગ્યા કે ગાંગી, તું તો અમને એમ કહેતી હતી કે અમે આ પચાસમાંથી એક પણ સરદારને કાંઈ નહીં થવા દઈએ, તો પછી પેલો દુષ્ટ માણસ તો આ એક સરદારને હાથેથી પકડી અને તારી સામે લઈને ચાલ્યો છે, તો પણ ગાંગી તું કેમ કાંઈ નથી કરી શકતી? લાગે છે કે હવે તારા બાવળે બળ ખૂટી ગયું છે, તારી વિદ્યા આ દુષ્ટ માણસને જોઈ અને ડરી ગઈ છે. ત્યારે ગાંગી હસવા લાગીને કહે છે કે મુખી, એક લોટો પાણીનો ભરી લાવો. ત્યારે મુખી દોડી અને એક લોટો પાણી ભરીને આપે છે અને કહે છે કે લે બેટા, હવે શું કરવાનું છે? ત્યારે ગાંગીએ પોતાના જમણા હાથમાં પાણીની અંજળી ભરી અને પોતાના બાબાએ શીખવાડેલી વિદ્યાનો પ્રયોગ કરી અને ગાંગીએ આ વંટોળમાં પેલો દુશ્મન જે સરદારને લઈને જતો હતો એની બાજુ પાણીના અંજળીનો છૂટો ઘા કર્યો અને જેવો ઘા કર્યો એની સાથે વંટોળ તો વેરાઈ ગયો, પરંતુ પેલો જે માણસ કે જે સરદારનો હાથ પકડીને જતો હતો તે ત્યાંનો ત્યાં ચોંટી ગયો અને જાણે મૂર્તિ અને મૂર્તિની સાથે સરદાર ચોંટી ગયા હોય એવી રીતે આ બંને જણા ત્યાં ચોંટી જાય છે. ત્યારે આ ઘટના જોઈ અને આ ઓગણપચાસ કબીલાના જે સરદારો હતા તેમના પણ હોશ ઉડી ગયા અને મનમાં વિચાર કરવા લાગ્યા કે ગાંગીએ ખાલી પાણીની એક અંજળી શું સામે છાંટી, એની સાથે તો પેલો માણસ આમ ચોંટી ગયો છે, તો ગાંગી એનાથી પણ વધારે માયાવી વિદ્યા જાણતી હોય એવું લાગે છે. અને પછી તો ગાંગી ચાલતી ચાલતી એ દુશ્મનની પાસે પહોંચે છે અને દુશ્મનને કહે છે કે હે મહાસરદાર, તમે તો એમ કહેતા હતા કે તમારી વિદ્યા સામે કોઈનું કાંઈ નહીં આવે, અને આ પચાસ કબીલામાંથી તમે એક સરદારને ઉપાડી જશો અને એના બદલામાં કોઈ કાંઈ નહીં કરી શકે. લો, હવે હું તમને છૂટ આપું છું કે જાઓ અહીંયાથી, આ કબીલામાંથી તમે આ સરદારને લઈને ભાગી જાઓ, તમને બધી વાતની છૂટ છે. ત્યારે તે ઘણી બધી હલવાની કોશિશ કરે છે, પરંતુ મૂર્તિની જેમ ચોંટી ગયું છે. ત્યારે પેલા ઓગણપચાસ સરદાર અને મુખી અને મહાસરદાર પણ ત્યાં આવે છે અને આવી અને કહે છે, હવે બોલ, કેટલી વિદ્યાઓ શીખીને આવ્યો છે, કર હવે તારી વિદ્યાનો પ્રયોગ. ત્યારે તે ગાંગીને કહેવા લાગ્યો કે ગાંગી, તે મારી ઉપર એવી તો કઈ વિદ્યાનો પ્રયોગ કર્યો છે કે હું હલી શકતો નથી કે નથી ચાલી શકતો, ખાલી મારા મોઢેથી અવાજ જ નીકળે છે. ત્યારે ગાંગી ખડખડ હસવા લાગીને કહે છે કે દુષ્ટ માણસ, તારા કરતાં હું ઘણી બધી વિદ્યાઓ જાણું છું, એમ છતાં પણ ક્યારેય હું આ વિદ્યાનો દુરુપયોગ કર્યો નથી. મારી વિદ્યાથી ક્યારેય કોઈ માણસને માર્યો નથી, કોઈ મજબૂરીનો ફાયદો મેં નથી ઉઠાવ્યો. પરંતુ તારા જેવા દુષ્ટ માણસો કે જે આમ વિદ્યાનો દુરુપયોગ કરી અને પોતાના જે દુશ્મનો હોય અને નાની મોટી લડાઈ હોય એની સામે આવી વિદ્યાનો પ્રયોગ કરી રહ્યા છે, એના કારણે આજે આ વિદ્યા લુપ્ત થતી જાય છે અને કોઈ સાચો સાધ્વી આવી વિદ્યાઓ કોઈને શીખવાડવા તૈયાર નથી, કારણ કે તારા જેવા તુચ્છ માણસ પાસે આવી વિદ્યાઓ આવી જાય ને તો આવો માણસનો નરસંહાર થઈ જાય છે. આમ કહીને ગાંગી કહે છે કે મહાસરદાર, લાવો હવે એક મોટી રસી અને આને બાંધી નાખો અને ઝાડ સાથે બાંધી અને એને એવી એવી યાતનાઓ આપો કે તેની સાત પેઢી યાદ રાખે, કારણ કે કેટલાય વર્ષોથી તમારા કબીલાના જે જે માણસો ઓછા થાય છે અને મરી જાય છે ને, એ બધાને અહીંયાથી ઉપાડીને લઈ જનાર આ દુષ્ટ માણસ છે. અને આ એકલો જ નહીં, પરંતુ આની સાથે જે પેલો તાંત્રિક છે ને, આ બંને સાથે મળી અને માણસના શવને ખાય છે અને ખાઈ અને તેની અલગ અલગ મેલી વિદ્યાઓના પ્રયોગો કરે છે, માટે આને હવે છોડવાનો નથી. અને આમ ગાંગીની આટલી વાત સાંભળી અને સિપાહીઓ દોરડું લઈને આવે છે અને આવી અને આ મૂર્તિ સાથે જે સરદાર ચોટેલો હતો તેને ગાંગી મુક્ત કરે છે અને આ દુશ્મનને દોરડાથી બાંધવામાં આવ્યો અને પછી ગાંગીએ તેને મુક્ત કર્યો. ત્યારેથી નીકળવાની ઘણી કોશિશ કરે છે અને તેની વિદ્યાનો પ્રયોગ કરવા જાય છે, પરંતુ ગાંગી તેને ધમકી આપે છે કે જો અહીંયાથી ભૂલથી પણ ભાગ્યો કે ભાગવાની કોશિશ પણ કરીને તો આ વખતે ખાલી પાણીની અંજળીથી તને ચોંટાડી દીધો હતો, પરંતુ બીજી વાર અહીંયાથી ભાગવાની કોશિશ કરીને તો તારા ઉપર એવી વિદ્યાનો પ્રયોગ કરીશ કે ક્ષણભર વારમાં બળીને ખાખ થઈ જશે અને તારી રાખ પણ હવામાં ઉડી જશે અને તારી લાશ પણ તારા કબીલાઓના હાથમાં નહીં આવે.
ત્યારે ગાંગીની ધમકીથી તે ડરી ગયો અને આ પચાસ સરદારો તેને કેદ કરી અને કબીલાની વચ્ચોવચ્ચ એક સ્તંભ સાથે તેને બાંધી દેવામાં આવ્યો છે. અને પછી મહાસરદાર કહેવા લાગ્યા કે ગાંગી, આને હવે બાંધી તો નાખ્યો છે અને બોલ હવે શું કરવું છે? ત્યારે ગાંગી કહે છે કે આને ભૂખ્યો ને તરસ્યો આમને આમ બાંધી રાખો અને બે ચાર દિવસ થશે ને ત્યારે આ મહાસરદારના જે ત્રીસ કબીલા છે ને એ ત્રીસ કબીલાના સરદારો અહીંયા તેને છોડાવવા માટે જરૂર આવશે. પછી જોઈએ કે ઘટના શું બને છે. તો મિત્રો, હવે શું આગળનો ઇતિહાસ છે તે આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.